નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કર્ણાટકના મૈસૂર જિલ્લામાં એક હૃદયદ્રાવક અને સનસનીખેજ ઘટના બની છે, જ્યાં એક યુવકે તેની વીસ વર્ષીય પ્રેમિકાની હત્યા અતિ ક્રૂરતાપૂર્વક કરી છે. એક ઝઘડા બાદ આરોપીએ મહિલાના મોંમાં ગન પાવડર ભરીને વિસ્ફોટ કર્યો, જેનાથી તેના ચહેરાના નીચેના ભાગના ટુકડા થઈ ગયા હતા. આ ભયાનક ઘટના પછી આરોપીએ મોબાઈલ વિસ્ફોટ તરીકે દર્શાવીને પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો. કર્ણાટકના મૈસૂર જિલ્લાના હંસુર તાલુકામાં વીસ વર્ષીય મહિલા રક્ષિતાની તેના પ્રેમી સિદ્ધરાજુ દ્વારા હત્યા કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા મુજબ બંને વચ્ચે ઝઘડો થતા સિદ્ધરાજુએ રક્ષિતાના મોંમાં ગન પાવડર ભરીને વિસ્ફોટ કર્યો, જેનાથી તેનો ચહેરો સંપૂર્ણપણે ક્ષતિગ્રસ્ત થઈ ગયો હતો. હત્યા બાદ આરોપીએ આ ઘટનાને મોબાઈલ ફોન વિસ્ફોટ તરીકે રજૂ કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તેની વાર્તા પર કોઈને વિશ્વાસ આવ્યો નહીં અને તે ભાગી જવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે સ્થાનિક લોકોએ તેને પકડી પાડ્યો હતો. લોકોએ તરત જ આ અંગે પોલીસને જાણ કરી અને પોલીસે સિદ્ધરાજુને કસ્ટડીમાં લીધો હતો. ત્યારે શાલિગ્રામ પોલીસ આ કેસની વધુ તપાસ કરી રહી છે. આ ભયાનક ઘટનાને પગલે ભારે અરેરાટી મચી જવા પામી હતી.